જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીઓ દ્વારા કરવામાં આવેલા હુમલાની ઘટનામાં ભાવનગરના કાળિયાબીડમાં રહેતા પિતા પુત્રના મોત નીપજ્યા હતા, ત્યારે બીજી તરફ આતંકવાદીઓ દ્વારા કરવામાં આવેલા હુમલાને લઈને દેશમાં રોષ ફેલાયો છે. ત્યારે ઘટનાને લઈને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ભાવનગર આવી પહોંચ્યા છે અને મુખ્યમંત્રી ભાવનગરમાં સર્કિટ હાઉસ ખાતે રાત્રિ રોકાણ કરશે અને આવતીકાલે સવારે મૃતકના ઘરે જશે અને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવશે તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આતંકવાદીઓ દ્વારા કરવામાં આવેલા હુમલાની ઘટનામાં ભાવનગરના કાળિયાબીડમાં રહેતા યતીશભાઈ પરમાર અને તેમના દીકરા સ્મિતભાઈ પરમારનું અવસાન થયું છે. મોરારીબાપુની કથા બાદ ભાવનગરના બંને પિતા પુત્ર પહેલગામ ફરવા માટે ગયા હતા, ત્યારે આતંકવાદીઓ દ્વારા અંધાધૂંધ ગોળીબાર કરવામાં આવતા બંનેના મોત થયા હોવાનું પ્રાથમિક જાણવા મળ્યું છે.
કરો ને યાર.
ના.
સીએમ આવી ગયો.